Welcome back to our YouTube channel. તો આપણી spoken english કોર્સની એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજના વિડીયોમાં આપણે simple sentenceના પ્રકાર વિશે જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. તો શરૂઆત કરતાં પહેલાં આપણે એ રિવિઝન કરી લઈએ કે simple sentence એટલે કે સાદા વાક્ય એટલે શું. તો આગળના વિડીયોમાં આપણે શીખ્યા હતા કે સાદા વાક્ય કોને કહેવાય. તો આપણે જોયું હતું કે જે વાક્યમાં મુખ્ય ક્રિયાપદ ન હોય, એટલે કે મેઇન વર્બ ન હોય, તે વાક્યને આપણે simple sentence કહીશું. તો જો વાક્યમાં simple sentence ન હોય તો સબ્જેક્ટ કંઈ પણ કામ પણ ન કરતો હોય અને સબ્જેક્ટ વિશે ફક્ત માહિતી જ મળતી હશે, તો આવા વાક્યને આપણે simple sentence એટલે કે સાદા વાક્ય કહીશું. અને આવા વાક્યમાં ફક્ત માહિતી જ હોય છે અને આ માહિતી કાં તો સબ્જેક્ટ વિશે હોય છે અને કાં તો ઓબ્જેક્ટ વિશે હોય છે, તે જે આપણે આગળના વિડીયોમાં શીખ્યા હતા. અને જો તમને હજી પણ simple sentence કોને કહેવાય ઓળખતા ન આવડતું હોય, કેવી રીતે ઓળખવા, તો આગળનો વીડિયો જોઈ લો. એ વીડિયો જોઈશો એટલે તમને સંપૂર્ણ ખ્યાલ આવી જશે. તો હવે આપણે simple sentenceના પ્રકાર વિશે જોઈશું. તો simple sentenceના પ્રકાર પણ કાળ મુજબ જ પડે છે. તો આપણને તો આપણને બધાને ખબર જ છે કે સમય ત્રણ પ્રકારે હોય છે, એક વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યકાળ. વર્તમાન સમય એટલે જે અત્યારે ચાલુ હોય તે, ભૂતકાળનો સમય કે જે વીતી ગયેલો છે તે સમય, અને ભવિષ્યનો સમય કે જે આવવાનો છે તે સમય. તો simple sentenceના ત્રણેય કાળમાં બે બે પ્રકાર પડે છે. તો simple sentenceના આ પ્રકાર ક્યાંય કોઈ બુકમાં આપેલા નથી, પરંતુ સમજવા ખાતર જાતે પ્રકાર પાડેલા છે. તો આપણે જોઈશું કે simple sentenceને બે બે કેટેગરીમાં વહેંચવામાં આવ્યા છે. કેવી કેટેગરી? તો અહીંયા જુઓ, કેટેગરી વન, તો જે વાક્યને છેડે શું હોય, છો હોય, છે હોય, છે હોય, તો આ વાક્યનો સમાવેશ કેટેગરી વનમાં થશે. પરંતુ વાક્ય કેવું હોવું જોઈએ? simple sentence. ખાસ યાદ રાખજો, simple sentence એટલે એવું વાક્ય કે જેમાં કોઈ મુખ્ય ક્રિયાપદ ન હોય. તો વાક્ય આપેલું હોય અને એમાં કોઈ મુખ્ય ક્રિયાપદ ન હોય અને તેને છેડે વાક્યમાં છું, છો, છે અથવા તો છીએ અને સબ્જેક્ટ વિશે કોઈ વધારાની માહિતી મળતી હોય એવો અર્થ આવતો હોય તો આ વાક્યનો સમાવેશ કેટેગરી વનમાં થશે. અને બીજી રીતે કહીએ તો કેટેગરી બેમાં જે વાક્યનો સમાવેશ ન થાય એનો સમાવેશ કેટેગરી વનમાં થશે. તો કેટેગરી વનમાં એમ ઇઝ આરથી બનતા વાક્યો અને નકાર વાક્યો હશે તો am is are plus not લાગેલું એવા વાક્ય હશે. જેમ કે રવિ મારો મિત્ર છે. તો આ વાક્યમાં જુઓ, રવિ મારો મિત્ર છે, રવિ વિશે વધારાની માહિતી મળે છે, તો આ વાક્ય કેટેગરી વનમાં સમાવેશ થશે. આપણે આગળ ઉદાહરણ જોઈશું એટલે આપણને થોડોક વધારે ખ્યાલ આવે. તો જેમ કે હું છું, તમે છો, તે છે, આપણે છીએ, તો આ બધા જ પ્રકારના વાક્યનો સમાવેશ પ્રેઝન્ટ ટેન્સની કેટેગરી વનમાં સમાવેશ થશે. પરંતુ વાક્ય કેવું હોવું જોઈએ? simple sentence, ટેન્સનું સેન્ટેન્સ ન હોવું જોઈએ, એમાં કોઈ મુખ્ય ક્રિયાપદ ન આપેલું હોવું જોઈએ, મોડલ વર્બ ન આપેલું હોવું જોઈએ. વાક્ય કેવું હોવું જોઈએ? એકદમ simple sentence. તો એનો કેટેગરી વનમાં સમાવેશ થશે. આપણે જ્યારે આગળ વાક્ય બનાવશું એટલે પાછા ફરી ડિટેલમાં જોઈશું, એટલે તમને કોઈ પણ ક્યાંય કન્ફ્યુઝન નહીં રહે. અત્યારે ફક્ત આપણે એટલું જ સમજવાનું છે કે જે વાક્યમાં છેડે છું, છો, છે અને સી આવે અને simple sentence હોય એનો કેટેગરી વનમાં સમાવેશ થશે. તો આપણે જેમ જેમ શીખતા જઈશું એમ એમ તમને કેટેગરી પણ યાદ રહી જશે. તો હવે આપણે પ્રેઝન્ટ ટેન્સ એટલે કે વર્તમાન કાળની કેટેગરી ટુના વાક્ય વિશે જોઈશું. તો વર્તમાન કાળ કેટેગરી ટુના વાક્યમાં કેવા વાક્યનો સમાવેશ થશે? તો વર્તમાન કાળની કેટેગરી ટુના વાક્યોમાં સબ્જેક્ટની પાસે છે, અહીંયા આગળ સબ્જેક્ટ વાંચવું એટલે કે સબ્જેક્ટની પાસે છે, સબ્જેક્ટમાં અથવા તો સબ્જેક્ટની અંદર છે અથવા તો સબ્જેક્ટને ભાઈ બહેન છે. જો આવા વાક્ય હોય ને તો તેનો સમાવેશ કેટેગરી ટુમાં થશે અને આ વાક્યને બનાવવા માટે હેવ હેઝની જરૂર પડે છે. તો આ વાક્યો હેવ હેઝથી બનેલા હશે. જેમ કે સબ્જેક્ટની પાસે એક પેન છે, સબ્જેક્ટની પાસે એક કાર છે, મારી પાસે એક પેન છે, તમારી પાસે એક કાર છે, તે રૂમમાં છે, તે ક્લાસરૂમમાં છે, તે ઓફિસમાં છે, રવિ ઓફિસની અંદર છે, રવિને બે ભાઈ બહેન છે, રવિને એક ભાઈ છે, રવિને બે બહેન છે. તો આ બધા જ પ્રકારના વાક્યનો સમાવેશ શેમાં થશે? કેટેગરી ટુમાં. તો આપણે આગળ ઉદાહરણ જોઈશું એટલે આ વધારે ખ્યાલ આવશે. તો આવા વાક્યો હશે તો એને આપણે કેનાથી બનાવશું? તો એને આપણે હેવ હેઝથી બનાવશું. Have has, પરંતુ નકારમાં શું આવશે? તો કે ડઝ not have આવશે અને do not. તો નકારમાં ડઝ not have આવશે અને do not have આવશે. જે આપણે વાક્ય આવશે ત્યારે બનાવશું. પરંતુ અત્યારે આપણે તો અત્યારે આપણે એટલું જ સમજવાનું છે કે સિમ્પલ સેન્ટેન્સનું વાક્ય હોય અને તેને છેડે છું, છો, છે અથવા તો સી આવેલું હોય તો તેનો કેટેગરી વનમાં સમાવેશ થશે અને આ વાક્ય એમ is આરથી બનશે. અને કેટેગરી ટુમાં સબ્જેક્ટની પાસે છે, સબ્જેક્ટમાં છે, સબ્જેક્ટની અંદર છે અથવા તો સબ્જેક્ટને ભાઈ બહેન છે, આવા વાક્ય બનતા હોય તો કેટેગરી ટુમાં સમાવેશ થશે. અને અને કેટેગરી ટુમાં સમાવેશ ન થતો હોય એને શું, છો, છે, છે આપેલું હોય તો એનો કેટેગરી વનમાં સમાવેશ થશે. તો જુઓ, બંને પ્રકારના વાક્યમાં છેડે હશે તો છું, છો, છે અથવા તો છીએ, પરંતુ કેટેગરી ટુનું વાક્ય હશે તો સબ્જેક્ટની પાસે કંઈક હોવાની વાત થતી હશે અને સબ્જેક્ટની માલિકીનું હશે. તો હવે જુઓ, simple sentence પાસ્ટ એટલે કે ભૂતકાળની કેટેગરી વિશે જોઈએ તો આ કેટેગરીમાં હવે ખબર પડી ગઈ હશે, જ્યારે કોઈ પણ વાક્ય આપેલું હોય અને simple sentence હોય અને તેના છેડે હતું, હતો, હતી અથવા તો હતા એવું આપેલું હોય અને સબ્જેક્ટ કોઈ કામ ન કરતો હોય તો તે વાક્યનો સમાવેશ કેટેગરી વનમાં થશે. અને આવા વાક્યોને બનાવવા માટે અંગ્રેજીમાં વોઝ અને વેરની જરૂર પડે છે. જો નકાર વાક્ય હશે તો આપણે વોઝ not અને વેર નોટથી બનાવશું. જેમ કે હું તમારો મિત્ર હતો, તે મારા ઘરે હતી, તે ઊંચો હતો, તેઓ બેઠા હતા. તો આ બધા જ પ્રકારના વાક્યનો સમાવેશ આપણે ભૂતકાળની કેટેગરી વનમાં સમાવેશ કરીશું. આગળ આપણે ઉદાહરણ જોઈશું એટલે વધારે ખ્યાલ આવશે. અહીંયા આપણે એટલે જ શીખવાનું કે જે વાક્યને છેડે હતું, હતો, હતા એવું આવતું હોય અને બીજી કેટેગરીમાં સમાવેશ ન થતો હોય તો એ કેટેગરીનો સમાવેશ કેટેગરી વનમાં થાય છે. તો કેટેગરી વનમાં વોઝ વેરવાળા વાક્ય આવશે, વોઝ not વર નોટવાળા વાક્ય આવશે. હવે આપણે ભૂતકાળની કેટેગરી બે વિશે જોઈશું. તો ભૂતકાળની કેટેગરી ટુમાં કેવા પ્રકારના સિમ્પલ સેન્ટેન્સનો સમાવેશ થશે? તો સ્વાભાવિક છે, તો ભૂતકાળની કેટેગરી ટુમાં વાક્ય કેવું હોવું જોઈએ? simple sentence હોવું જોઈએ અને સબ્જેક્ટની પાસે હતું, સબ્જેક્ટમાં હતું, સબ્જેક્ટની અંદર હતું અથવા તો સબ્જેક્ટને ભાઈ બહેન હતા. જો આવા વાક્ય આવતા હશે તો આ વાક્યનો સમાવેશ ભૂતકાળની કેટેગરી બેમાં સમાવેશ આપણે કરીશું. અને આ વાક્યને બનાવવા માટે અંગ્રેજીમાં હેડની જરૂર પડે છે, અથવા નકાર વાક્ય હશે તો did not have આવશે, અથવા તો આપણે એ વાક્યને હેડનો વડે પણ બનાવી શકીશું. તો આગળ આપણે વાક્ય બનાવવાના જ છે. અહીંયા આપણે એટલું જ શીખવાનું છે કે કયું વાક્ય કઈ કેટેગરીમાં સમાવેશ થાય છે. એકદમ ઇઝી છે અને આવા ક્યાંય પ્રકાર નથી. ગુજરાતમાં આપણે પહેલી વાર ભણતા હઈશું આવી રીતે, કારણ કે હું હિન્દીમાંથી શીખ્યો છું. તો કેટેગરી ટુમાં સબ્જેક્ટની પાસે હતું, સબ્જેક્ટમાં હતું, સબ્જેક્ટની અંદર હતું કે સબ્જેક્ટને ભાઈ બહેન હતા તેવા વાક્યનો સમાવેશ થશે. જેમ કે સબ્જેક્ટની પાસે એક મોબાઈલ હતો, મારી પાસે મોબાઈલ હતો, તો અહીંયા સબ્જેક્ટ કોણ છે? હું. તમારી પાસે એક મોબાઈલ હતો, તમારી પાસે એક લેપટોપ હતું, તમે રૂમની અંદર હતા, તમારા પપ્પા ઓફિસની અંદર હતા, તેને બે ભાઈ બહેન હતા, તેને એક બહેન હતી, તેને એક અંકલ હતા, તેને એક મામા હતા, તેને એક મિત્ર હતો. તો આ બધા વાક્યનો સમાવેશ કેટેગરી ટુમાં થશે, કારણ કે તેને છેડે ભાઈ બહેન હતા એવી વાત થાય છે, અથવા તો તેની પાસે કંઈક હતું અથવા તો તેની માં હતું. સબ્જેક્ટની અંદર હોવાની વાત હોય તો કેટેગરી ટુમાં સમાવેશ થશે, પરંતુ સબ્જેક્ટ કોઈકની અંદર હોય તો એનો સમાવેશ કેટેગરી વનમાં થશે. જે વાક્યમાં આવશે ત્યારે હું તમને સમજાવીશ. તો હવે આપણે ભવિષ્યકાળની કેટેગરી વિશે જોઈશું. તો ભવિષ્યકાળમાં સિમ્પલ સેન્ટેન્સની કેટેગરી વનમાં કેવા વાક્યોનો સમાવેશ થશે? તો ભવિષ્યકાળમાં સિમ્પલ સેન્ટેન્સની કેટેગરી વનના વાક્યો સબ્જેક્ટ ઘરે હશે, સબ્જેક્ટ થશે અથવા તો સબ્જેક્ટ કંઈક બનશે તેવા વાક્ય હશે, તો તેનો સમાવેશ આપણે ફ્યુચર એટલે કે ભવિષ્યકાળની કેટેગરી વનમાં કરીશું. આવા simple sentence જેમ કે રવિ ઘરે હશે, રવિ હોશિયાર બનશે, રવિ પાસે એક કાર હશે. તો આ વાક્યનો શેમાં સમાવેશ કરશું? તો આ વાક્યનો આપણે સમાવેશ કેટેગરી ટુમાં કરશું. કેમ? તો કે સબ્જેક્ટની પાસે હોવાની કાંઈક વાત થાય છે. તો ભવિષ્યકાળની કેટેગરી ટુમાં કેવા પ્રકારના વાક્યનો સમાવેશ થશે? તો સબ્જેક્ટની પાસે હશે, સબ્જેક્ટમાં હશે અથવા તો સબ્જેક્ટને ભાઈ બહેન હશે. જો આવા પ્રકારના વાક્ય હશે તો આપણે ભવિષ્યકાળના કેટેગરી ટુમાં સમાવેશ કરીશું. તો આને આવા વાક્ય બનાવવા માટે will plus હેવનો ઉપયોગ થશે અને નકાર હશે તો will plus not plus હેવના વાક્ય બનશે. તો વાક્ય જ્યારે આપણે બનાવશું ત્યારે ફરી પાછું આપણે આ યાદ કરશું. અત્યારે ફક્ત આપણે વાક્યને ઓળખવાના છે કે આ વાક્યનો સમાવેશ કઈ કેટેગરીમાં થાય છે. તો આપણે ત્રણેય કાળમાં સિમ્પલ સેન્ટેન્સની બે બે કેટેગરી જોઈ અને આશા રાખું કે હવે તમને ખબર પડી ગઈ હશે, અને જો ખબર ન પડી ગઈ હોય તો આ વિડીયોને વારંવાર જુઓ એટલે તમને એકદમ સરળ રીતે સમજાઈ જાય. તો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈશું અને શીખીશું કે કઈ કેટેગરીમાં સમાવેશ થાય છે.